આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
નમસ્કાર મિત્રો, જય ભીમ, નમો બુદ્ધાય. આ વિડીયો અંકિતભાઈ વસોયા કે જે દેરડીના વતની છે અને હાલ સુરતમાં ફેબ્રિકેશનનું કામ કરે છે, ખૂબ સારું કામ કરે છે, હેન્ડસમ યુવાન છે. તો એના ફાધરે જે વાત કરી એ મુજબ એમને જીવનસાથીની જરૂર છે, એટલા માટે આ વિડીયો મૂકવામાં આવેલ છે. તો આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી કરીને અંકિતને એક સારામાં સારી છોકરી મળી જાય. તો આ વિડીયોને ખૂબ શેર કરો. અને હા દોસ્તો, આપણે દર શનિવારે એ રાત્રે 9:30 વાગે આપણી યુટ્યુબ ચેનલમાંથી લાઈવ થઈએ છીએ. તો આજે પણ આપણે રાત્રે 9:30 વાગે યુટ્યુબમાંથી લાઈવ થવાના છીએ અને આપણે દરેક વખતે કોઈને કોઈ મહાનુભાવને આપણી સાથે લાઈવમાં જોડીએ છીએ. તો આજે આપણે જૂનાગઢથી ડૉક્ટર જીતેન્દ્રભાઈ પ્રિયદર્શીને આપણે જોડવાના છે અને ખૂબ સરસ વાતો આજે કરવાની છે. એમાં ખાસ કરીને કિંજલ દવે કે જેમણે એના જ્ઞાતિ એટલે કે મોઢ બ્રાહ્મણમાંથી અન્ય કોઈ જ્ઞાતિમાં એણે સગાઈ કરી અને જે રૂઢિચુસ્ત સમાજે એનો વિરોધ કર્યો અને એને નાત બહાર મિલ્યા, તો આ પગલું યોગ્ય છે કે કેમ એની પણ આપણે ચર્ચા કરવાની છે. આજે ભારત દેશ આઝાદ થયો અને 75 વર્ષ થયા, પણ હજી સુધી આવા રૂઢિચુસ્ત સમાજના આગેવાનો હજી પણ આવી કંઈક ને કંઈક બાબતો કરતા હોય છે. તો એના માટે પણ આપણે ચર્ચા કરવાની છે. અને આપણે અફસાનાનો વિડીયો આજે સવારે 10 વાગે મૂક્યો, ખૂબ જ લોકો જોઈ રહ્યા છે. અને આપના અફસાના સાથે કોઈને જો મેરેજ કરવો હોય તો લાઈવમાં નીચે એનો નંબર લખશે તો હું કાલે સવારે એનો કોન્ટેક કરીશ અને લખશે કે ભાઈ મારે અફસાના સાથે જીવનસાથી તરીકે જોડાવવું છે, તો એ વિડીયો પણ પૂરેપૂરો જોઈ લો. મુસ્લિમ દીકરી છે, એને પણ એક દીકરી છે. આ દીકરીને જે સાચવી લેશે એના માટે એની સાથે એ જીવનસાથી તરીકે જોડાશે. તો આ વિડીયો પૂરો જુઓ અને ખૂબ શેર કરો, જેથી કરીને વધુમાં વધુ લોકો આપણી સાથે જોડાઈ શકે.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હા, હલો.
હા, મારું સર.
હા બોલો.
હા, કહું છું, મેં તમારી વિડીયા જોયા હતા.
હે,
હા, એટલે મારે છોકરાનું કરવાનું છે.
હા બોલો બોલો. હે,
હમ. તો મેં કીધું મારું સર, મેં ઘણી ટ્રાય કરતો, તમે કામમાં હોય, તમારા બીજા કોલ ચાલુ હોય એટલે લાગે નહીં. રોજ તમારા વિડીયા જોતો હોય ને
હમ, સાચી વાત, સાચી વાત.
એમ છે.
મેલું છે યુટ્યુબ?
તમારું હે?
આજે સાંજે યુટ્યુબમાં લાઈવ જોડાય.
યુટ્યુબમાં મેલવું છે?
હા, મૂકવાનું હોય ને. આપણું મારે રહેવાનું છે દેરડી કુંભાજી,
હે હે,
અને છોકરો છે સુરત. અહીંયા ફેબ્રિકેશનનું બધું કારખાનું છે ઘરનું ખુદનું, અને ત્યાં ફ્લેટ છે આપણે ઘરનું મકાન છે.
છોકરોને શું કરે? પોતાનું કારખાનું છે
હા, પોતાનું.
એમ?
હમ. એવું મોટા મોટા પતરાના શેડ ને એવું બનાવે છે. બે બે છોકરા, મોટાનું થઈ ગયું છે, નાનો ને બે ભેગા જ છે.
અચ્છા એવું છે. આજે પતરા બનાવી?
પતરાના શેડ બનાવે, મોટા મોટા શેડ બને ને એવો, પતરા બનાવવાનું નહીં, ફેબ્રિકેશનના શેડ.
હા હા. અચ્છા, શેડ કારખાનું બનાવી દે એમ?
હા, કારખાનું હમણાં ફેબ્રિકેશનનું પોતાનું જ છે ઘરનું.
હું પોતાનું છે
નોકરી ઘરનું fabrication Welding workers આવે ને એ.
fabrication. હા હા. અચ્છા, ફિટિંગ કરવા જાય એમ ને?
હવે ના, ખુદ જગ્યા રાખીને જ ઊભા કરે શેડ.
અચ્છા, પોતે જગ્યા રાખીને જગ્યા શેડ ઉભા કરે.
હા, જગ્યા શેડ ઊભા કરે ને જગ્યા ભાડે આપે,
અચ્છા એવું છે.
પોતે જ કરે. હા, સુરતમાં.
હમ હમ હમ. બરાબર.
અહીંયા ઘરનું મકાન છે અને અહીંયા ગામડે, ના, સુરતનું મકાન છે.
સુરતમાં મકાન છે?
અને અહીંયા ગામડે મારે મંડપ સર્વિસનો ધંધો છે.
હે,
મંડપ સર્વિસ.
બરાબર બરાબર. એક મિનિટ ચાલુ રાખો, આપણે વિગત લઈ લઈએ થોડીક.
હા
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા હા.
હા, બોલો તો નંબર.
99096
99096
39400.
39400.
હમ હમ.
તમે આમાં કંઈક મેસેજ તો મોકલો છે, આ છોકરાનો વિવાહ કરવા એવું લખ્યું છે. બોલો નામ, બોલો છોકરાનું.
હા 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 હા. હે, છોકરીનું નામ અંકિત જયસુખભાઈ વસોયા.
છોકરાનું નામ અંકિત જયસુખ ભાઈ વસોયા, એટલે પટેલ, બરાબર ને?
પટેલ પટેલ.
હા. રહેવાનું ક્યાં?
રહેવાનું સુરત છે છોકરાને, હું ગામડે અહીંયા દેરડી. મૂળ ગામ મારું અમરનગર છે, જેતપુર તાલુકાનું.
દેરડી. દેરડી, આ અમરનગરે જોયું.
હમ.
દેરડી.
ત્યાં મકાન છે, હોતે જમીન છે.
હા એમ.
હમ
ફેબ્રિકેશન કરે છે એમ ને સુરતમાં?
હમ. ફેબ્રિકેશન સુરતમાં.
હમ. શેડનું કામ, બરાબર છે. કેટલું કમાતો છે ભાઈ?
ભાઈ કમાવામાં તો બે ભાઈ વચ્ચે લાખ દોઢ લાખ એવું થઈ જાય.
હમ. બે ભાઈ છે એમ ને?
સરેરાશ આપણે ગણી, હા,
હમ.
લાખ દોઢ લાખની કમાણી થઈ જાય.
એમ.
હમ.
1.5 લાખ, બરાબર. આ જે મકાન છે ત્યાં સુરતમાં,
મકાન છે ને?
એ મકાન લોન ઉપર છે કે?
હા, લોન ઉપર.
હમ હમ
એમાં ખોટું જરાય નહીં.
હમ બરાબર બરાબર.
હા,
કેવડું મકાન છે?
કેવડું છે એમ? ફ્લેટ છે, ફ્લેટ.
હા, ફ્લેટ છે એમ ને?
હમ
કેટલા BHK નો?
1 2 BHK.
2 BHK. કેટલામાં આવ્યો એ?
પેલા જ માળે.
નહીં, કેટલામાં આવ્યો?
હા, કેટલામાં આવ્યો એમ? 32.
બધા બરાબર. ક્યારે લીધેલો છે?
એના બે વર્ષ ઉપર થઈ ગઈ છે.
2 વર્ષ થઈ ગયા.
હમ
કેટલું ડાઉન પેમેન્ટ આપવું પડ્યું હતું?
ડાઉન પેમેન્ટ 12.
12 લાખ આપ્યા, બાકીની લોન કરી એમ ને?
હમ
બરાબર. આ છોકરા કમાતા એટલે બે છોકરા તમારે કેટલા દીકરા કેટલા તમારે?
હા, બે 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 જ દીકરા, બે જ ન્યાય છે.
બે ન્યા છે એમ ને? બીજો મોટો છે, નાનો છે?
મોટો છે બીજો, એના લગ્ન થઈ ગયા, મેરેજ.
આની ઉંમર કેટલી થઈ?
આની આપણે 29.
એટલે ઉંમર તો 29 વર્ષ થઈ છે ને?
હમ હમ હમ
અગાઉ કાંઈ લગ્ન બગન થયા?
નહીં, કાંઈ નહીં.
બરાબર. કેટલું ભણેલો કેટલું છે?
ભણેલું 12.
12 ધોરણ. નહીં, ફેબ્રિકેશનનું કરે છે તો એ કઈ ટાઈપનું આમ, એટલે ત્યાં ફેક્ટરી બેક્ટરી છે તમારે?
લોખંડનો આપણે દરવાજા ને બધું આવે કે ન આવે?
એ તો સમજી ગયો, પણ
બિલ્ડિંગ બનતી હોય, દરવાજા ને એ બધું બનાવે. એ પછી અત્યારે તો હે
ફેક્ટરી કે એવું કાંઈ નહીં ને? ફેક્ટરી કે એવું કાંઈ નહીં ને?
કેવું?
ફેક્ટરી નહીં ને? ફેક્ટરી
ના, ફેક્ટરી નહીં, ફેક્ટરી નહીં.
હે બનાવે છે. હમ હમ સમજાય સમજાય.
હમ એવું બધું.
કયા વિસ્તારમાં રહે છે?
હા, પછી યોગી ચોક,
હે, તમારા જમીન છે એ ક્યાં, અમરનગરમાં છે કે દેરડીમાં?
અમરનગર જેતપુર. આપણે અમરનગરથી જેતપુર સડક લાગે ને, હાઈવે હાઈવે ટચ.
હા હા હમ
અમરનગરથી જેતપુર જાય એટલે હાઈવે ટચ.
હા, કેટલી છે?
એમાં અમારે 5 વીઘા આવે ભાગમાં.
હે,
હમ
ભાવ
એમાંથી મારે અત્યારે મારે ત્રણ ગણી કરવાની છે. 25 લાખમાં મગાઈ વીઘો.
શું વાત કરો?
હા, બીજી અત્યારે માગણી રોડ ટચની માંગ છે જ જમીનમાં.
હા હા હા,
24માં માગી ગયા, અમે 25 કીધા.
શું વાત કરો?
હા,
લાખમાં તો આગા પાછું કરી નખાય, એમાં શું હતું?
હે
લાખ રૂપિયામાં તો આગુ પાછું કરીએ કઈ ને.
હા, એ તો થઈ જાહે. એમાં હું છે, ટ્રાન્સફર કરવી છે આપણે, થોડીક અંદરની લઈ લેવી એટલે વીઘા વધી જાય કે નહીં?
હા હા, એ વાત 75 લાખ આવવામાં, અને 75 ને 1.25 કરોડ રૂપિયા આવે ને.
હા હા, 1.25 કરોડ આવે, આપણે વીઘા વધી જાય કે નહીં એમ?
હા, એ તમે અંદર લ્યો તો તમને 10માં વીઘો મળી જાય તો.
એટલે વીઘા વધી જાય. હા, બસ એમ.
એ વાત સાચી છે. તો તમને 12-13 વીઘા.
અત્યારે શું છે, જમીનના ભાવ રાજકોટ જિલ્લામાં આપણે બહુ હાઈએસ્ટ થઈ ગયા છે.
હે, હા હા હા,
હમ એમ એવું બધું.
બરાબર બરાબર.
હમ. દીકરીઓ છે?
એટલે તમારા વિડીયો મેં બહુ જોયા.
હે,
હમ, મને મજા આવી.
શું વાત છે,
હા, ક્યારનો ટ્રાય કરું તમને, પણ તમે તમારા કામમાં હોય ને વધારે, આ ફ્લોર થઈ ગયા એટલે મેં કીધું ક્યારેક ઉપાડશે એમ, ઉપાડે ત્યારે વાત કરી લઉં.
એમ ને? હા હા, એટલે જ ને કામમાં એટલે. સાચી વાત.
સમજ્યા? ક્યારેક તો મેં કીધું ઉપાડશે ને ફ્રી હોય ત્યારે એમ.
હા, ક્યારેક તો મેળ આવી જાય એટલે. ના, સાચી વાત.
હા, ક્યારેક તો મેળ આવી જાય ને. મને રસ હતો એટલે મેં ફોન કર્યા કરતા હતો, રોજ એકાદો રિંગ કરું
હા હા હા, એ વાત સાચી છે.
એમ.
હવે આપણે ક્યાં સમાજમાં ગણતરી છે આમ?
આપણે લગભગ સમાજ તો ઘણા ખરા લાગી જ જાય,
એમ.
એવું કઈ નથી. પટેલ જ
હા હા.
મિસ્ત્રી છે, મોચી છે, વાણિયા છે, બીજા ઘણા ઘણા લાગી જાય સમાજ.
ઠીક, તો ક્યાં નો ક્યાં લાગે ઈ કયો?
હે, લગભગ એમાં નો લાગવામાં તો આપણે પર માટે એવા ખાતા હોય ને,
નો લાગે ઈ કયો? અચ્છા, બરાબર. તો એમાં એવું
સમજી ગયા, એ નો લાગે. બાકી લગભગ લાગે, નો ખાતો એ હાલે પાછા.
એમાં એમ કોઈ પણ સમાજ.
હા હા, એમાં નો ખાતો એમાં તો આપણે કેમ કહીએ કે કોણ ખાતું હોય છે કોણ નહીં ખાતું હોય છે.
હવે એટલે હું તમને જયસુખભાઈ એ જ કહેતો હતો કે આમાં અત્યારે તો જો બધો સમાજ ખાય છે, એમાં તમારા પટેલ સમાજ તો વાડીઓમાં પ્રોગ્રામ કરે છે.
હા હા હા, એ ખાય છે એટલે જ હું એને એટલે જ બધું સમજી ગયા, એ ખાય છે, મને ખબર છે ને, સમજી ગયા, બહુ ખાય છે.
તમારા મેં સાંભળેલું છે કે તમારા છોકરા 15-20 ભેગા થાય અને વાડીએ એમ કે ભજીયાનો પ્રોગ્રામ છે અને ત્યાં ખરેખર ભજીયા હોતા,
હા હા, એટલે હોય જ. હા હા, એટલે આ બધું અને હોતા નથી એમાં, એ તો બરોબર. મારે પાછી છોકરા શું છે ખબર છે, ધાણા દર સિવાયનું વ્યસન નથી, સમજી ગયા.
બરાબર ને? હા. હે
હા, એ ગલ્લે બધા મિત્રો મંડળ ભેગું થયું હોય ને તો એ ધાણા દળની પડીકી ખાય.
હા હે,
હા, એ તમાકુનું શેનું વ્યસન નથી, એટલે મારે કહેવાનું વાત છે, સમજી ગયા.
તો તમારા છોકરા સીધા કહેવાય, તો સારું કહેવાય.
હા, ધાણા દળનું વ્યસન નહીં એને,
હે હમ
ધાણા દળની પડીકી ખાય બધા એવું ભેગા થયા હોય ને બસ એ, બાકી કોઈ જાતનું વ્યસન નહીં.
હે હા હા હા, ના ના, સાચી વાત, સાચી વાત.
એટલે મને એમાં પાછો હું ઓકે કરી દઉં ને, હા, એટલે એમ કે ના ના પપ્પાએ કીધું બરોબર,
હે હે
હા, બધું માને છે એમ.
હા હા,
એમ એટલે
સાચી વાત છે, સાચી વાત છે.
આમાં અમારે પટેલ નેસમાં તમને ખબર છે, એવા સીધા છોકરા હોય ને એ રહી જાય
હે હા હા
એમ થાય, એવું હોય.
હા, ના ના, સાચી વાત.
હા, તો મૂકી દેવાનું તમ તારે ફેસબુકમાં લાઈવ, યુટ્યુબમાં વિડીયો તમારે, કારણ કે હું તમારા વિડીયો જોઉં છું એટલે મને ખબર હોય ને તમે મૂકવાના સૌની બધું,
હે હા, એ તમને ખ્યાલ જ હોય. સાચી વાત છે.
એટલે જ ને વિડીયો જોતા જ હોય અમે,
હમ હમ.
એવું છે.
કાંઈ વાંધો નહીં, ફોટો મોકલી દો, આપણો ફોટો મોકલી દો, બરાબર ને?
હા હા હા, વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, ભલે ભલે ભલે, ઓકે ઓકે.
હા હા, ભલે ભલે, હા ભલે, ઓકે.
હા હા.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો હોય તો.